આજે આપણે જોઈશું આપણું ત્રીજું જ્યોતિર્લિંગ જે ઉજ્જૈનમાં છે, તેનું મહાકાલ નામ શેના ઉપરથી પડ્યું છે? તો ક્ષિપ્રા નદીના કિનારે અવંતિકા નામની નગરીમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તે જ્ઞાની હતો, પણ તેની પાસે ધન, વૈભવ, સત્તા કે વૈભવ નહોતો. તેથી તે અવંતિકા જે પોતાની નગરીમાં રહેતો હતો, એ નગરીના નગરવાસીઓ જેમની પાસેથી જ્ઞાન અદ્રષ્ટ થયેલું હતું, તે એમની પાસે જઈ અને જ્ઞાનની વાતો સમજાવી શકે તેવો સમૃદ્ધ નહોતો અને કદાચ સમજાવવા જાય તો લોકો તેને માને નહીં. હવે તે એટલો રડતો હતો, ભગવાનને વિનંતી કરતો હતો કે ભગવાન, મારે હવે શું કરવું? તે ધાર્મિક અને શિવ ઉપાસક હતો. શિવ એટલે જ્ઞાન, શિવ એટલે કલ્યાણ. તેણે ભગવાન પાસે એવી પ્રાર્થના કરી કે ભગવાન, તમે મને એવા સંતાનો આપો કે તે મારી આ અવંતિકા નગરીમાંથી અદ્રષ્ટ થયેલું જે જ્ઞાન છે તે ફરી પાછું પ્રાપ્ત કરી શકે. તેને હું એટલો અભ્યાસ કરાવીશ, અભ્યાસ સાથે તે જ્ઞાન લઈ અને ફરશે તો લોકો ચોક્કસ એની વાતો સાંભળશે. ભગવાને એની કૃપા થઈ ભગવાનની તેના પર અને એની કૃપાના પ્રતાપે તેને ચાર દીકરાઓ થયા. તેણે ચારેયના નામ પણ એવા જ રાખ્યા હતા: દેવ પ્રિય, મેઘા, પ્રિય મેઘા, સુવ્રત અને સુકર્મ. આવા ચારેય નામ રાખ્યા હતા. દેવપ્રિય એટલે કર્મો થકી જે દેવોને પ્રિય છે તે એટલે દેવપ્રિય. અને તો કે પ્રિય મેઘા એટલે મેઘા એટલે બુદ્ધિ, જેની બુદ્ધિ વિશુદ્ધ થયેલી છે, જે નિસ્વાર્થ છે તેવી બુદ્ધિ એટલે કે પ્રિય મેઘા. સુવ્રત એટલે કે માત્ર વાર તહેવાર વર્તોલા વ્રત કરવાથી નહીં જીવનમાં જ્ઞાન આવે, પરંતુ તેના માટે પ્રચંડ કર્મયોગ કરવો પડે, પ્રભુને ગમે તેવું કામ કરવું પડે, તે એટલે સુવ્રત. અને સુકર્મ એટલે પ્રચંડ કર્મયોગ કરી અને ભગવાનને નજીક જવું. આવા ચારેય ભાઈઓના નામ પ્રમાણે જ આવા ચારેય ભાઈઓનામાં ગુણ હતા. ચારેય ભાઈઓ ભેગા થઈ અને અવંતિકા નગરીમાં ઘરે ઘરે ફરતા અને કહેવાય છે ને કે સંઘે શક્તિ કલો યુગે. આ ચારેય ભાઈઓના સંઘ થકી આખા અવંતિકા નગરીમાં જે અદ્રષ્ટ થયેલું જ્ઞાન હતું તે જ્ઞાનનું ફરી તેણે પ્રાપ્તિ કરી. હવે ચારેય ભાઈઓએ નક્કી કર્યું કે આપણી આ અવંતિકા નગરીમાં તો અદ્રષ્ટ થયેલું જ્ઞાન આપણે પાછું લાવ્યા અને આખી અવંતિકા નગરી છે તે શાંત અને સૌના જીવનો છે તે શાંત અને સમાધાની બન્યા છે. તેથી આ ચારેય ભાઈઓ બાજુમાં રહેલી તો કે રત્નમાલા પર્વત પર જઈ અને ત્યાંના પર્વતીય લોકોને આ વાતો સમજાવવા લાગ્યા.
આ નિસ્વાર્થ અને નિષ્પાપ અને નિષ્કલંક વૃત્તિથી ગયેલા ચારેય ભાઈઓના સંઘના લીધે ત્યાંના પર્વતીય લોકો પણ તેની વાતો સાંભળી અને અદ્રષ્ટ થયેલા જ્ઞાનને ફરી પોતાના જીવનમાં લાવવા માટે પ્રયત્ન કરવા લાગ્યા. કહેવાય છે ને કે ગામ હોય ને ત્યાં ઉકળો તો હોય જ. તો આ રત્નમાલા પર્વતીય પર આવો જ એક દૂષણ નામનો એક માણસ રહેતો હતો. લાગે છે કે એના આવા રાક્ષસી ગુણોના લીધે જ તેનું નામ દૂષણ પાડવામાં આવ્યું છે. દૂષણ પાસે પુષ્કળ સૈન્ય હતું, તેની પાસે સત્તા હતી, વૈભવ હતો અને તેની પાસે એટલું બધું સામર્થ્ય હતું કે તે કેમ કહીને તેમ લોકો કરતા હતા. દૂષણે આ ચારેય ભાઈઓની વાતો જાણી અને તેને એમ લાગવા માંડ્યું કે મારા રત્નમાલા પર્વત પર વસતા જે પર્વતીય લોકો છે તેનામાં આ વાતો આવી જશે જીવનમાં તો મારું કર્મકાંડ બંધ થઈ જશે. તેથી તેણે તે લોકો પાસે જઈ અને આના વિરોધમાં, ચારેય ભાઈના વિરોધમાં વાતો ફેલાવવા માંડી. પરંતુ નિસ્વાર્થ, નિષ્પાપ અને નિષ્કલંક કર્મયોગથી આ લોકો એની પાસે જતા તો એટલો બધો પ્રેમ સંપાદન કર્યો હતો. તો લોકોએ આ દૂષણની વાત સાંભળીને હવે દૂષણને એમ થયું કે અહીંયા તો મારું તીર ચાલશે નહીં. પરંતુ તેણે આ ચારેય ભાઈઓ જ્યાંથી આવતા હતા તેવી શાંત સમાધાની બનેલા જીવનની જે અવંતિકા નગરી છે તેના પર સૈન્ય લઈ અને હુમલો કર્યો, ચડાઈ કરી. હવે અવંતિકાના લોકો છે તેણે આ ચારેય ભાઈઓ સાથે મળી અને ક્ષિપ્રા નદીના કિનારા ઉપર ચર્ચા કરી કે આપણે શું કરશું, આપણી પાસે સૈન્ય નથી, સામર્થ્ય એટલું નથી કે આનો પ્રતિકાર કરી શકીએ, તો શું તત્કાલીન પૂરતું આ જે દૂષણ છે તેનું શરણાગતિ સ્વીકારી લેવી? પણ ના, આ ચારેય ભાઈઓએ ના પાડી કે આપણે કોઈ પણ સંજોગોમાં આ દૂષણ છે તે રાક્ષસ છે અને રાક્ષસ વૃત્તિ આપણા જીવનમાં નહીં આવવા દઈએ. આમ વિચાર કરી અને આ જે ચારેય ભાઈઓ છે તેણે ભગવાન શિવજીની ઉપાસના ચાલુ કરી, આરાધના ચાલુ કરી અને એક પ્રચંડ શક્તિ ત્યાં નિર્માણ થઈ. અને આ પ્રચંડ થયેલી શક્તિએ, નિર્માણ થયેલી શક્તિએ તો કે દૂષણના સૈન્યને પરાજિત કરી અને દૂષણનો તો કે નાશ કર્યો અને સમગ્ર પૃથ્વીને નિષ્કલંક કરી. આ જે પ્રચંડ રાક્ષસની સામે વિકરાળ પ્રચંડ શક્તિ નિર્માણ થઈ તે એટલે તેનું નામ મહાકાલ રાખ્યું. તો આપણે જ્યારે ઉજ્જૈનમાં મહાકાલના દર્શને જઈએ તો આ ચારેય ભાઈઓને ચોક્કસ યાદ કરીને તેને નમસ્કાર કરવા જોઈએ. તો કે દેવપ્રિય, પ્રિય મેઘા, સુવ્રત અને સુકર્મ નામના ચારેય આ બ્રાહ્મણના દીકરાઓની સાથે આપણે મહાકાલના દર્શન કરવા જોઈએ. તો આજે આપણે આ મહાકાલને નમસ્કાર કરી અને ફરી પાછા ઉજ્જૈનમાં આવા સરસ મજાના ઓમકારેશ્વરના ઇતિહાસ સાથે મળીશું. વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. જય મહાકાલ.